હેલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણી જોડે આવેલી છે Bolero City Max full drive એસીવાળી ગાડી છે. એની બોડીનું કામ ચાલુ છે. એનું માળખું તમે જોઈ શકો છો. કંપની આપે છે એમાં થોડોક સુધારો કરીને થોડીક મોટી કરી ગાડી અને બનાવવામાં આવે છે સેમ ટુ સેમ. સાઈડ એમ તમે જોઈ શકો છો, સાઈડ ઉપર એમાં ચેનલ મૂકવામાં આવે છે એંગલવાળી, જેથી કરીને મજબૂત રહે. સાઈડની ઝાલરો તમે જોઈ શકો છો. કસ્ટમરને પાછળનું ટેલગેટ મોટું કરવાનું હતું, એમની ડિઝાઇન પ્રમાણે ટેલગેટ પાછળ મોટું કરી દીધું છે. કંપનીનું ટેલગેટ નીકાળી દીધું છે અને આપણે આપણી રીતે ટેલગેટ લગાવી દીધું છે બનાવીને. પાછળ તમે જોઈ શકો છો પગથિયું લાગી ગયું છે, લાઇટનો માટે બમ્પર લાગી ગયું છે, ઝાલરો લાગી ગઈ છે. પાછળનું ટેલગેટ બહુ મજબૂત બનાવ્યું છે એંગલો મારીને. અંદર ગેલ્વેનાઇઝ પ્લેટ લાગી ગઈ છે કમ્પ્લીટ. ગાડી બનશે એટલે આપણે વિડીયો અપલોડ કરશું. એસેસરીઝ લાગશે, પેન્ટિંગવાળા પાટિયા લાગશે, કલર કામ થશે ત્યારે આપણે વિડીયો અપલોડ બનાવીને અપલોડ કરશું. જોવાનું ભૂલતા નહીં મિત્રો.